Guys, હું મારવણિયા તૃષા જુનાગઢ ગુજરાતથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ Trushakatadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સાંભાર બનાવવાના છીએ. તો એમના માટે મેં એક આ મીડિયમ સાઇઝનું બાઉલ તુવેર દાળ લીધી છે. એને અડધી કલાક માટે આ રીતે પાણીની અંદર પલાળી અને રાખી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરી ને થોડું એવું તેલ ચમચીની સાથે જ અંદર નાખી દેશું, જેથી કરીને એમાંથી ઉભરો આવે અને બહાર ન નીકળે. અને હવે આપણે આમની ત્રણથી ચાર વિસલ વગાડી લેશું. અને હવે દાળ આપણી ચડે ત્યાં સુધીમાં આપણે સાંભારની તૈયારી કરી લઈએ. તો એમના માટે મેં જે વેજીટેબલ લીધા છે એ તમને બતાવી દઉં. તો એમના માટે મેં દૂધી લીધી છે એક નાનો ટુકડો, પછી છે ડુંગળી છે, ટામેટાં છે, સરગવાની સિંગ છે, આદુ અને મરચાં લીધા છે, લીમડો છે અને આ છે બટેટા. તો હવે આપણે શું કરીશું, તો ગેસની ફ્લેમ ચાલુ કરીને એક કડાઈની અંદર આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઓઇલ નાખીશું અને એમને આપણે સારી રીતે ગરમ થવા માટે રાખી દઈએ. મિત્રો, આજે કદાચ મારો અવાજ બરાબર ના આવતો હોય તો પ્લીઝ કોઓપરેટ કરજો, કારણ કે મારી તબિયત થોડી બરાબર નથી, એના કારણે થોડોક અવાજ અલગ આવતો હશે. હવે જુઓ, આપણે આ તેલને સારી રીતે ગરમ થવા દઈએ. હવે આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં મને થયું કે ચાલ આપણે એમની સાથે ઇન્સ્ટન્ટ બને એવી રવાની આપણે ઈડલી બનાવીએ. તો એમના માટે મેં એક મોટું બાઉલ ભરી અને રવો લીધો છે. તો આ રવાને એક મિક્સિંગ બાઉલની અંદર આપણે લઈ લઈએ અને જેટલો આપણે રવો લીધો છે એનાથી લગભગ અડધા જેટલું આપણું દહીં લેવાનું છે અને એમને આની અંદર આપણે મિક્સ કરી દઈએ અને જરૂરિયાત પ્રમાણે આપણે પાણી એડ કરતા જશું અને આપણે સરસ મજાનું એમનું બેટર રેડી કરી લઈએ. જો આ રીતે પહેલાં દહીંને આમની સાથે સારી રીતે રવાની સાથે મિક્સ કરી લઈએ અને પછી આપણું જે દહીંવાળું બાઉલ હતું એમાં થોડું પાણી લઈ અને થોડું થોડું આપણે પાણી એડ કરવાનું છે અને એમને સારી રીતે મિક્સ કરવાનું છે. જુઓ, રવાની ઈડલી આપણે ઘણી વખત બનાવી પણ હશે, પણ ઘણી વખત આપણે એમાં જોયું હશે કે ઈડલી છે એ ઘણી વખત ચીકણી બની જતી હોય છે. તો એમનું કારણ શું છે કે ઘણી વખત આપણે રવાને ઝાઝીવાર માટે પલાળી રાખીએ છીએ. જો રવો એવી વસ્તુ છે કે તમે એને ઝાઝીવાર પાણીની અંદર રાખશો ને તો એની અંદર મેંદા જેટલી ચીકાશ આવી જશે. તો આપણે આને ઝાઝીવાર માટે નથી પલાળવા દેવાનો, માત્ર આપણે પંદરથી વીસ મિનિટ માટે પલળવા દેવાનો છે. એટલે થોડી એવી સૂજી છે એ ફૂલી જાય, બસ આપણે એટલું જ કરવાનું છે. તો હજી થોડુંક પાણીની જરૂરિયાત છે તો આપણે પાણી એડ કરીએ. લગભગ આમની અંદર મારે એક બાઉલ જેટલા પાણીની જરૂરિયાત રહી છે. અને હવે લગભગ એ આપણું બેટર છે એ સરસ થઈ ગયું છે. તો આપણે આમની અંદર સ્વાદ અનુસાર નિમક પણ અત્યારે જ એડ કરી દઈએ.
અને આમને મેં તમને કીધું એ પ્રમાણે પંદરથી વીસ મિનિટ માટે મૂકી દઈએ. અમને ઢાંકી અને સરસ રાખી દઈએ એટલે આપણી સૂજી છે એ સરસ ફૂલી જાય. જો આ રીતે ચમચીમાંથી આ રીતે પડી જાય એવું આપણે બેટર રેડી કરવાનું છે. તો એ થઈ ગયું છે. તો આપણે એમને હવે પંદરથી વીસ મિનિટ માટે રાખી દઈએ. અને આપણું તેલ જે આપણે ગરમ થવા માટે રાખ્યું હતું, આપણે એમને ચેક કરી લઈએ. તો તેલને હજી એકાદ મિનિટની વાર છે, તો આપણે તેલને સારી રીતે ગરમ થવા દઈએ. હવે જુઓ, આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે એમની અંદર એક ટીસ્પૂન જેટલી રાઈ એડ કરી અને એને સારી રીતે તતડવા દેશું. હવે રાઈ તતડી જાય ત્યારબાદ આપણે એમની અંદર તમાલપત્ર છે, લાલ મરચું છે અને અડદ અને ચણાની દાળ લીધી છે એક એક ટીસ્પૂન જેટલી. એમને આપણે સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એમને થવા દેશું. હવે લગભગ એનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. તો આપણે એમની અંદર હિંગ એડ કરી અને આપણે જે વેજીટેબલ લીધા છે એ બધા વેજીટેબલને આમની અંદર નાખી દઈશું. અને આપણે આદુ અને મરચાં છે એને લાસ્ટમાં એડ કરવાના છે. હવે જુઓ, આપણે ડુંગળી, દૂધી, ટમેટાં અને સરગવો એ બધા કાચા જ છે. આપણે આપણે આની અંદર સારી રીતે સાતડી લેવાના છે અને લાસ્ટમાં આપણે આદુ અને મરચાં, લીમડાના પાન એ બધું સરસ રીતે નાખી અને આમને સારી રીતે કૂક થવા દેશું. આપણું વેજીટેબલ કૂક થાય છે તો આપણે એમની અંદર મસાલા કરી દઈએ. તો એમની અંદર આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરીશું, હળદર પાવડર, થોડું ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર લેશું. અને હવે આમને આપણે સરસ રીતે મિક્સ કરી અને લગભગ આપણા શાકભાજી ઓલમોસ્ટ ચડી ના જાય ત્યાં સુધી આપણે કૂક થવા દેશું. અને એ થવા માટે લગભગ દસથી બાર મિનિટ બાર મિનિટ જેટલો સમય લાગશે. તો આપણે એમને સારી રીતે કવર કરીને તમારે કરવું હોય વેજીટેબલને તો આપણે એ રીતે પણ આપણે એમને ઢાંકણ ઢાંકી અને એમને સારી રીતે કવર કરી થોડું પાણી એડ કરી અને થવા દઈએ. પણ આને જે આપણે મસાલા કર્યા છે તો લગભગ એકથી બે મિનિટ આ જ રીતે આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર થવા દેશું. હવે જુઓ, વેજીટેબલ સરસ કૂક થાય છે, લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર એક સરસ મજાનો એક ચમચી ભરીને બટર એડ કરીશું. ઘરનું જ જે માખણ હોય છે એ માખણ એડ કરીશું. ખરેખર આમનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ આવે છે. તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તમે જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે આમની અંદર સાંભાર મસાલો નાખવાનો છે. તો એક ટેબલ સ્પૂન ભરીને સાંભાર મસાલો નાખશું અને એમની અંદર બે ગોટલી જેટલી આપણે આંબલી લીધી છે એ આંબલી એડ કરીશું. અને હવે એની અંદર લગભગ પોણા ગ્લાસ જેટલું પાણી નાખી અને આપણે હવે એમને સારી રીતે કવર કરી દેવાનું છે.
તો એમને કવર કરી અને લગભગ દસેક મિનિટ માટે આપણે એમને કૂક થવા દેશું. હવે આપણું સાંભાર એક સાઈડ કૂક થાય છે ત્યાં આપણે ઈડલીની તૈયારી કરી લઈએ. તો આપણે જે બેટર રાખ્યું હતું એ જુઓ તમે, થીક ઘણું થીક થઈ ગયું છે. તો આપણે એની અંદર થોડું પાણી એડ કરીશું. લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી એડ કરી અને એમને થોડું ઢીલું કરી લઈએ. હા, હવે બરાબર થઈ ગયું છે, થોડું ઢીલું થઈ ગયું છે એટલે એની ઈડલી છે એ સરસ બનશે. તો હવે એની અંદર આપણે તમારે જો સાજીના ફૂલ જે બેકિંગ સોડા આવે છે એ યુઝ કરવા હોય તો એ યુઝ કરી શકો છો. હું અત્યારે એક ટીસ્પૂન જેટલો ઈનો લઈશ, એ એડ કરી અને એને ફર્મેન્ટ થવા માટે થઈ અને એમની અંદર હું આ દૂધ એડ કરીશ, એના કારણે એકદમ સરસ એ થઈ જશે. અને હવે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ એડ કરી અને આને સારી રીતે મિક્સ કરી લઈશ. તેલ એડ કરવાથી ખરેખર ઈડલીનો ટેસ્ટ છે એકદમ સરસ થઈ જશે, એ આપણે ખાવામાં એકદમ સરસ મજા આવશે. એના ડૂચા વળતા હોય એવું લાગે તો એવું પણ નહીં થાય. તો એના કારણે આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. તો બસ હવે આપણું આ બેટર છે એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે એમના બાઉલ છે નાના નાના, એની અંદર આપણે ઓઇલથી ગ્રીસ કરી અને એમને આપણે સરસ, હું તમને એક કરીને બતાવું. તો આપણું જે બેટર રેડી છે એની લગભગ ત્રણ ત્રણ ચમચી જેટલું આપણે બેટર લઈ આ રીતે અડધી સપાટી ભરાય ત્યાં સુધીનું લઈ અને આપણે એમને સ્ટીમરની અંદર સ્ટીમ કરવા માટે રાખી દઈએ. તો હું એ બધી તૈયારી કરી લઉં. જો બધા બાઉલ ભરાઈ ગયા છે તો હવે આપણે એમને સ્ટીમરની અંદર સ્ટીમ કરવા માટે થઈ અને બધાને સારી રીતે ગોઠવી દઈએ. અને લગભગ આમને ચડતા દસેક મિનિટ જેટલો સમય લાગશે. દસથી બાર મિનિટમાં તો એ ઓલમોસ્ટ સરસ આપણી ઈડલી છે એ રેડી થઈ જશે. એકદમ પ્લેન ઈડલી બનાવી છે. હવે આને ઢાંકણથી આપણે સરસ કવર કરી દઈએ અને દસથી બાર મિનિટ માટે કૂક થવા દઈએ. હવે આપણે જે દાળને ચડવા માટે રાખી હતી એ દાળ પણ આપણી સરસ કૂક થઈ અને આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને બ્લેન્ડર નથી મારવાનું, આપણે બસ આને આ જ રીતે અધકચરી જ રાખવાની છે. એવું લાગે તો થોડીક હેન્ડ બ્લેન્ડરની મદદથી આપણે આ રીતે કરી અને પછી આપણા જે સંભાર ચડે છે એમની અંદર આપણે એડ કરવાની છે. ખૂબ જ સરસ થઈ ગઈ છે, તમે જુઓ સરસ ચડી ગઈ છે એટલે એ સરસ થઈ ગઈ છે. જો આ રીતનું આપણે જોઈએ છે તો આપણી દાળ છે એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે આપણો જે સંભાર બને છે એ સાંભારની અંદર આપણે એમને એડ કરી દઈએ.
સાંભાર પણ એ ઓલમોસ્ટ થઈ જવા જ આવ્યો છે. એનો કલર પણ તમે જુઓ, ખૂબ જ સરસ દેખાય છે. ખરેખર મિત્રો, તમે આ સાંભાર એક વખત બનાવશો તો તમે બહાર ખાવાનું પણ ભૂલી જશો. એવો સરસ મજાનો આપણો સાંભાર છે એ રેડી થવાનો છે. તમે જુઓ, ખૂબ જ સરસ દેખાય છે અને ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ છે. અને હજી આપણે એક વસ્તુ એડ કરવાની છે, એ છે ઢાબાવાળાઓ અને હોટલોવાળાઓ યુઝ કરે એ વસ્તુ છે, એ છે આપણો ગોળ, ગુજરાતીઓનો સ્પેશિયલ ગોળ. એક ટીસ્પૂન જેટલો આપણે એમની અંદર ગોળ એડ કરીશું. એના કારણે ખરેખર આપણા સાંભારનો ટેસ્ટ છે એકદમ સરસ થઈ જશે. તો હવે આમને મિક્સ કરી સારી રીતે હલાવી અને એકથી બે મિનિટ માટે આ જ રીતે કૂક થવા દેશું. પછી આપણે એમને સર્વ કરીશું. ત્યાં સુધીમાં લગભગ આપણી ઇડલી પણ એકદમ સરસ બની અને રેડી થઈ જશે. તો આપણે એમને ઇડલી સાથે જ સર્વ કરીશું. તો હવે આમને સારી રીતે બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈએ. હવે જુઓ, લગભગ દસથી બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણે આપણી ઇડલી છે એમને ચેક કરી લઈએ કે થઈ ગઈ છે કે શું છે. તો આપણે એક નાઈફની મદદથી આ રીતે વચ્ચે, તો હા, આપણી નાઈફ એકદમ સરસ ક્લીન આવે છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને હવે આપણે એમને સારી રીતે ઠંડી થવા દેશું. ત્યારબાદ આપણે એમને સર્વ કરીશું. હવે જુઓ, આપણો સાંભાર છે એકદમ સરસ રેડી થઈ ગયો છે. બિલકુલ વેજીટેબલ પણ બધા સરસ ચડી ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ કૂક થઈ ગયો છે. અને એ સરસ મજાનો જુઓ, આ રીતનો સાંભાર છે એકદમ સરસ રેડી થઈ ગયો છે. જો તમારે વધારે એમને પતલો રાખવો હોય તો પણ તમે રાખી શકો છો, કારણ કે ઠંડો થયા બાદ થોડો વધારે થીક થવાનો જ છે. તો હવે આપણે ઉપરથી એમને ધાણા ભાજીથી સારી રીતે ગાર્નિશ કરીશું. અને હવે આપણી ઈડલી પણ બનીને એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તમે જુઓ, હું તમને ખોલીને પણ બતાવું. ઈડલી ખૂબ જ સરસ થઈ ગઈ છે. તમે જુઓ, અંદરથી એકદમ સરસ જાળીદાર આપણી સોફ્ટ એવી ઈડલી રેડી છે. તો હવે આપણે એમને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરીશું. આપણે આ ઈડલી, એમની સાથે સાંભાર અને સાથે ડુંગળી એ બધું લઈ અને આપણે એમને સરસ મજાનું સર્વ કરીશું. Thank you for watching my videos.